રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપનો દબદબો તો કોંગ્રેસની કારમી હાર. 66 નગરપાલિકાની સામાન્ય તેમજ 2 નગરપાલિકાની મધ્યવર્તી ચૂંટણીમાં ભાજપને ફાળે 62 તો કોંગ્રેસ સલાયાની એકમાત્ર બેઠક ઉપર સમેટાઈ. બાકીની 5 બેઠક પર અન્ય પક્ષોના હાથમાં બાજી. જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીમાં 48 બેઠક સાથે ભાજપની ભવ્ય જીત તો ગાંધીનગર, કપડવંજ અને કઠલાલ તાલુકા પંચાયતમાં પણ ભાજપનો પરચમ લહેરાયો. ઘાટલોડિયા બેઠકની પેટા ચૂંટણીમાં ભાજપ નેતા પ્રવીણ પટેલ જંગી લીડથી વિજયી. રાજકોટના ધોરાજીમાં કોંગ્રેસના ગઢમાં ભાજપે પાડ્યું ગાબડું તો રાધનપુરમાં પરિવર્તનની લહેર. ભાજપે 25 બેઠકો જીતી કોંગ્રેસ પાસેથી આંચકી સત્તા તો કુતિયાણા અને રાણાવાવમાં સપાનો સપાટો. કુતિયાણામાં ઢેલીબેનના એક હથ્થુ શાસનનો અંત, કાંધલ જાડેજા બન્યા વિજયી. દ્વારકાના સલાયા પાલિકામાં મોટો ઉલટફેર, ભાજપ ખાતું ખોલાવવાથી વંચિત. કોંગ્રેસની 15 તો આપની 13 બેઠકો ઉપર જીત. તો ડાકોરમાં ભાજપ અને અપક્ષ વચ્ચે ટાઈ. બાવળા અને માંગરોળમાં બસપા કિંગ મેકરની ભૂમિકામાં. ભાજપના શાનદાર પ્રદર્શન પર પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે કાર્યકર્તાઓનો માન્યો આભાર. તો કોંગ્રેસ તરફથી શક્તિસિંહ ગોહિલની પ્રતિક્રિયા, કહ્યું 2018ની સરખામણીએ પક્ષની બેઠકોમાં થયો વધારો. 35 બેઠકો પર જીતને પગલે આમ આદમી પાર્ટીમાં ઉત્સાહનો સંચાર. અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટ શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં સાંજે 6થી રાતના 12 વાગ્યા સુધી પોલીસની વિશેષ ટીમો કરાશે તૈનાત. મહાનગરોમાં ગુનાખોરી ટ્રેન્ડના વિશ્લેષણ બાદ ગુજરાત પોલીસે અમલમાં મૂક્યો શસ્ત્ર પ્રોજેક્ટ. પોલીસ વડાએ કહ્યું, નાગરિકોને વધુ સુરક્ષિત મહેસૂસ કરાવવાનો અમારો પ્રયાસ. ભારત અને કતર વચ્ચેના સોનેરી સંબંધોમાં વધુ એક પ્રકરણનો ઉમેરો. આવક પર કર સંબંધી ડબલ ટેક્સેશન ઘટાડવા તેમજ રાજકોષીય ચોરી અટકાવવા મુદ્દે બંને દેશો વચ્ચે થયા સંશોધિત સમજૂતી કરાર. તો ઉર્જા, વેપાર અને વ્યૂહાત્મક ક્ષેત્રે ભાગીદારી વધારવા બંને દેશો સંમત. બાંગ્લાદેશના પૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીનાના યુનુસ સરકાર પર ગંભીર આરોપ. વચગાળાની સરકારના શાસનમાં દેશ આતંકવાદ અને અરાજકતાનું કેન્દ્ર બની રહ્યો હોવાનું કહી સાધ્યું નિશાન. તો ટૂંક સમયમાં સ્વદેશ પરત ફરવાના પણ આપ્યા સંકેત. ચેટ જીપીટી અને ડીપસીકને ટક્કર આપવા એલન મસ્કે લોન્ચ કર્યું ગ્રોક 3 વર્ઝન. વિશ્વનું સૌથી શક્તિશાળી એઆઈ સોફ્ટવેર હોવાનો મસ્કનો દાવો. એક્સના યુઝર્સ પ્રીમિયમ પ્લાન સાથે કરી શકશે તેનો ઉપયોગ. ટૂંક સમયમાં એપીઆઈ વર્ઝનને પણ ખુલ્લું મૂકવાની મસ્કની જાહેરાત.